અગ્નિકાંડ બાદ Ahmedabad મહાનગરપાલિકા આવી છે એક્શનમાં. અઢાર દિવસમાં અંદાજે ઓગણીસો એકમોમાં તપાસ કરવામાં આવી. પીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવા બસો નેવું એકમો સીલ કરવામાં આવ્યા. સીલ કરાયેલા એકમોના સંચાલકો રજૂઆત કરવા દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરીએ પહોંચ્યા. કેફેના સંચાલકોએ હાથમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યા અને સીલ ખોલવાની માંગ કરી.
અમારી માગણી કોર્પોરેશન જોડે જે હતી કે અમારા બધાના કેફે, રેસ્ટોરન્ટ નેવું ટકા ઓપન પાર્ટમાં આવેલા છે, તો અમને ગાઈડલાઈન આપે કે અમારે શું કરવું જોઈએ. ધારો કે કાચું બાંધકામ છે તો કઈ રીતના બીયુ મળે, ફાયરની કઈ રીતના, અમે બધાએ ફાયરના ઇન્સ્ટ્રક્શન્સ બનતી જરૂરી વસ્તુઓ અમારી પાસે છે, આમાં પ્લસ કરવું, શું કરવું, શું સારું થઈ શકે. અમે હવે હમણાં અંદર ડીવાયએમસી પરીખ સાહેબને મળીને આવ્યા અને બહુ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ આપ્યો છે કે ભાઈ તમારું જલ્દી અમે બાહેધરી લઈને ખોલી આપીશું, આવું અમને આશ્વાસન આપ્યું છે. એટલે સાંજ સુધીમાં અમને ખબર પડી જશે કે આના શું પોઈન્ટ્સ આવે છે.